જય દ્વારકાધીશ દર્શક મિત્રો, દ્વારકા ટુડેમાં હું રવિ બારાઈ આપનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શકો, જેમાં સૌ જાણો છો કે ગઈકાલે જ્યારે દિલ્હી, ભારતના કેપિટલમાં આપણે સીરિયલ બોમ્બ બ્લાસ્ટ થયા ત્યારે સમગ્ર ગુજરાત સાથે સાથે સમગ્ર દેશમાં આપણી સુરક્ષા કમી જે સિસ્ટમ છે એલર્ટ થઈ ગઈ છે, હાઈ એલર્ટ છે. અને સ્પેશિયલી વાત કરીએ તો આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લો છે, દરિયાઈ કાંઠાનો વિસ્તાર છે અને ખૂબ જ સિક્યુરિટીની દ્રષ્ટિએ સેન્સિટિવ વિસ્તાર છે, ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ ખૂબ જ ખડા પગે છે અને સમગ્ર વિસ્તારનું પેટ્રોલિંગ ચાલી રહ્યું છે. આપણી સાથે દેવભૂમિ દ્વારકા જિલ્લાના DySP સાગર રાઠોડ સાહેબ છે. સર, જ્યારે હાલ દિલ્હીમાં આ બનાવ બન્યો અને સમગ્ર ગુજરાત હાઈ એલર્ટ ઉપર છે, સ્પેશિયલી આપણો જિલ્લો દરિયાઈ સુરક્ષાની દ્રષ્ટિએ બહુ સેન્સિટિવ ઝોન છે, શું કામગીરી પોલીસ દ્વારા કરી રહી છે અને શું મેસેજ આપ લોકોને આપશો?
ગઈકાલે દિલ્હીમાં જે બ્લાસ્ટની ઘટના ઘટેલી તે સંદર્ભે આપણા આખા દેશમાં તેમજ ગુજરાત રાજ્યમાં પણ સેન્સિટિવ જગ્યાઓમાં એલર્ટ જારી કરવામાં આવેલ છે તેમજ સાવધાની રાખી રહેલ છે. જે સંદર્ભે અત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લાના મેઇન દ્વારકાધીશ મંદિર જે છે અને નાગેશ્વર મંદિર છે તેમજ બેટ દ્વારકા મંદિર છે, જ્યાં મોટી માત્રામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવતા હોય છે, તો તેમની સુરક્ષાને ધ્યાને લઈને સઘન અમારી જે સુરક્ષા વ્યવસ્થા જે છે હાલ તેમને વધારે સુદૃઢ બનાવવામાં આવેલી છે. તેમાં જે ચેકિંગ ફ્રિસ્કિંગ જે અમારું રેગ્યુલર થાય છે તે વધારે રોબસ્ટ તરીકે અમે ગોઠવવામાં આવેલું છે. તેમાં અગાઉ અમારે તેમાં જે પાણીની બોટલ્સને એવી ચીજવસ્તુ, નાની ચીજવસ્તુ અલાઉ કરતા હતા તે પણ હવે પ્રતિબંધ મૂકવામાં આવેલો છે. એટલે મંદિરમાં હવે ફક્ત દર્શનાર્થી અને પોતાનો પ્રસાદ લઈને જ જઈ શકશે અથવા બીજો કોઈ પણ સામાન સાથે લઈ જઈ શકશે નહીં. ત્યારબાદ દરિયા વિસ્તારનું જે બેટ દ્વારકા મંદિર છે તે કોસ્ટલ સિક્યોરિટીના સંદર્ભે પણ થોડું સેન્સિટિવ જણાઈ આવે છે, જેના કારણે ત્યાં પણ અમે સઘન પેટ્રોલિંગ તેમજ ચેકિંગ ફ્રિસ્કિંગનું એલર્ટ વધારે ડિક્લેર કરેલું છે. દ્વારકાધીશ મંદિરમાં અમે એસઆરપી કોન્સ્ટેબલ્સ જે વેપન સાથે પણ પેટ્રોલિંગ માટે મૂકેલા છે, તેમજ સિવિલ યુનિફોર્મમાં પણ અમારા માણસો ગુપ્ત રીતે વોચરમાં રહેતા હોય છે. ત્યારબાદ દ્વારકા ડિવિઝનના તે જે કોસ્ટલ વિસ્તાર છે, મીઠાપુર છે, ઓખા છે, બેટ દ્વારકા છે, દ્વારકા પોતે ટાઉન છે, કલ્યાણપુર છે, તે તમામ જગ્યાઓ ઉપર બોટ ચેકિંગ, જ્યાં જ્યાં બોટ્સ છે ફિશરમેનની, તે બોટ જે ફિશિંગ માટે જાય છે અથવા તો ફિશિંગ કરીને જે પાછી આવે છે તે પણ તમામ બોટ્સનું ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે. તેમજ આ જે બે તાલુકા છે, બે તાલુકામાં જે ઇન્ટર ડિસ્ટ્રિક્ટ ચેકપોસ્ટ જે છે એ ચેકપોસ્ટને એક્ટિવ કરવામાં આવેલી છે. તેમજ વાહન ચેકિંગ પણ સઘન સુરક્ષાની દ્રષ્ટિએ ચેકિંગ કરવામાં આવી રહેલ છે. દ્વારકા એક નવું ટાઉન અને નવું હબ બનતું જાય છે, ભીડ, યાત્રાળુઓના દર્શન માટે ભીડનો ઘસારો વધતો જાય છે. જે સંદર્ભે દ્વારકા ખાતેના hotels, restaurants, dhaba, railway stations, bus stations કે જ્યાં પબ્લિક સ્પેસીસ કહેવાય, જ્યાં ભીડભાડ થવાની શક્યતા વધારે રહેલી હોય અથવા તો જ્યાં શકમંદ માણસોની મુવમેન્ટ વધારે રહેવાની શક્યતા હોય, તે તમામ જગ્યાઓ ઉપર પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહેલ છે. આ તમામ વસ્તુ, આ તમામ કાર્યવાહી આગામી દિવસોમાં પણ જારી રહેશે.
સર, લાખોની સંખ્યામાં જ્યારે દ્વારકામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે અને ખૂબ જ સેન્સિટિવ દરિયાઈ કાંઠા વિસ્તાર છે, તો લોકોને શું મેસેજ આપવા માગશો આપ તંત્ર તરફથી?
મારી as a from police department હું જનતાને ખાલી એક જ અપીલ કરવા માંગીશ કે તમે જાગૃત, અવેર રહેવું જરૂરી છે. જેમાં કદાચ તમે કોઈ પણ પબ્લિક સ્પેસીસમાં જાઓ છો, કોઈ ઓપન જગ્યાએ હોય છો, ફોર એક્ઝામ્પલ રેસ્ટોરન્ટમાં હોય કે મંદિરમાં ક્યાંય હોય, બસ સ્ટેન્ડમાં હોય, રેલવે સ્ટેશન પર હોય, ત્યાં કોઈ પણ તમને શંકાસ્પદ માણસની મુવમેન્ટ દેખાય અથવા તો કોઈ તમને લાવારીસ વસ્તુ દેખાય, સામાન પડેલો દેખાય, કોઈ બેગ પડેલું દેખાય અથવા તો કોઈ પણ એવી જે ખરેખર જે વસ્તુ ત્યાં ના હોવી જોઈએ અને એ વસ્તુ જો ત્યાં હોય એવી તમને જરા પણ 1% પણ ડાઉટ ઊભો થાય તો તમે ઇમિડિયેટલી પોલીસનો સંપર્ક કરો. પોલીસ ઇમિડિયેટલી તમને એમાં રિસ્પોન્સ આપશે. એ સરકારની પણ એવી સૂચના અમને કડક આપેલી છે કે ઇમિડિયેટલી તમને રિસ્પોન્સ આપવામાં આવશે. એટલે કોઈ પણ એવી બાબત જણાય એટલે ઇમિડિયેટલી પોલીસનો કોન્ટેક્ટ કરવા માટે હું જાહેર જનતાને અપીલ કરું છું.